છે. કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાતે ઓનલાઈન સર્વેનો બહિષ્કાર કરવાની અપીલ કરી છે. ગુજરાતમાં માવઠાની પરિસ્થિતિના કારણે ખેડૂતો પરેશાન છે. રાજ્યના સોથી વધુ તાલુકાની દસ લાખ હેક્ટર ખેતીને અસર પહોંચી છે. મગફળી, કપાસ, સોયાબીન, ડાંગર જેવા પાકો નષ્ટ થઈ ગયા છે. તૈયાર પાક કમોસમી વરસાદમાં નષ્ટ થઈ ગયા છે અને જે પાકનો સરકાર તરફથી ટેકો મેળવવાનો હતો તે પાક વેચાય તે પહેલા જ માવઠાએ બધું જ બરબાદ કરી નાખ્યું. સરકારે પ્રભાવિત વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ કરાવી ખેડૂતોને સહાય મળશે તેવી ખાતરી આપી છે. નુકસાનીના સર્વેને પ્રાથમિકતા આપતા અધિકારીઓને હાલ તો કામે લગાડી દેવામાં આવ્યા છે અને હવે આ બધાની વચ્ચે ખેડૂતો હવે રાહત પેકેજના બદલે નુકસાન તેટલું વળતર માંગી રહ્યા છે. ખેડૂતો દેવા માફીની પણ વાત કરી રહ્યા છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે શું નુકસાન પ્રમાણે ખેડૂતોને વળતર મળશે ખરા? ખેડૂતોની દેવા માફી થશે ખરા? જો તમે પણ ખેડૂત છો તો અમને આપ ફોન કરો અને આ વાતની સાથે જ મારી સાથે ખેડૂત મિત્ર અહીંયા પહેલા ફોન લાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. હેલો હેલો,
હા, બોલો.
નમસ્કાર, આપનું નામ જણાવશો, કયા વિસ્તારમાંથી આપ વાત કરી રહ્યા છો?
હું થાનાભાઈ ચૌધરી બોલું છું, નવા જિલ્લા વાવ થરાદમાંથી.
બિલકુલ, જે આ ખેતીના પાકને નુકસાન થયું છે, સરકાર સામે જે સહાય માટેની કામગીરી કરી રહી છે અને આ બધાની વચ્ચે આપનો જે પાક નષ્ટ થયો છે, આપનો મત શું છે, સરકારને શું કહેવા માંગો છો આપ?
સરકારશ્રીને ખાસ વિનંતી છે કે આપ અત્યારે આધુનિક ટેકનોલોજી દ્વારા જે મગફળીના વાવેતરનું જે સર્વે કર્યું અને ખેડૂતોના ફોર્મના જે હતા એ રદ કર્યા, તો અત્યારે એ જ ટેકનોલોજી દ્વારા ખેડૂતોનો સર્વે કરવામાં આવે, જેથી કરીને ખ્યાલ આવે કે કોના ખેતરમાં કેટલા વિસ્તારમાં કેટલું નુકસાન થયું છે. અને સાથે સાથે ખેડૂતોને જે પાક ધિરાણ લીધેલું છે એ રવિ પાકમાંથી એમને ભરવાનું હોય છે, પણ અત્યારે રવિ પાક પણ નષ્ટ થઈ ગયો છે, શિયાળુ વાવેતર થાય તેમ નથી, તો એમનું જે પાક ધિરાણ લીધેલું છે એ સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવે એવી મારી માગણી છે.
બિલકુલ ખેડૂત મિત્રો, આભાર આપનો, આપ જોડાયા તે બદલ. તો જે પ્રકારે અહીંયા આ તાત પોતાની વ્યથા જે ઠાલવી છે, એક જ વાત અત્યારે બધા ખેડૂતો કરી રહ્યા છે કે જેટલો પણ પાક અમારો નષ્ટ થયો છે એ બધાનું નુકસાન આપો અને કેટલા ખેડૂતો એવા પણ છે જે કહી રહ્યા છે કે દેવા માફી કરો.
જેટલું પણ દેવું હતું એ બધું માફ કરો, કારણ કે આ આખી સિઝનમાં એક પણ વખત અમારો પાક સારો ઉગ્યો નથી. સારો ઉગ્યો છે તો માવઠાએ બરબાદ કરી નાખ્યો છે. પોષણ શ્રમ અમને ભાવ મળ્યા નથી, અમારે છૂટક માલ વેપારીઓને વેચવો પડી રહ્યો છે, જેની અડધી કિંમત અમને માંડ માંડ મળે છે. આ બધાની વચ્ચે હાલ જે તાતની મુશ્કેલીઓ જે સતત વધી રહી છે, ટેકાના ભાવે ખરીદીને વાતને લઈને કોઈ સ્પષ્ટતા નથી. કેટલા ભાવે ખેડૂત દીઠ કેટલો માલ ખરીદવામાં આવશે, કેટલો પાક ખરીદવામાં આવશે તેની પણ કોઈ સ્પષ્ટતા હજી સુધી કરવામાં આવી નથી. એટલે ખેડૂત અસમંજસમાં છે. જે નુકસાની થઈ છે તેનું વળતર તાત્કાલિક તેઓને મળે તેવી માંગ કરી રહ્યા છે, કારણ કે જો એ વળતર નહીં મળે તો આમ પણ ખેડૂત દેવા હેઠળ છે. અને સૌથી મહત્વની વાત કે આવનારા દિવસોમાં નવો પાક લેવો હોય, શિયાળુ પાક લેવો હોય તો કઈ રીતે રૂપિયા કાઢવા, કઈ રીતે પાક કાઢવો તેની વાત અત્યારે આ જગતના તાત કરી રહ્યા છે. આપ તમામ ખેડૂત મિત્રો જો અત્યારે મને સાંભળી રહ્યા છે, આપ આપનો ફોન ઉઠાવો, આપની વ્યથા અમને જણાવો, આપની વાત અમે તંત્ર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. આ બધાની વચ્ચે જે હાલ ઓનલાઈન સર્વેને લઈને વાત કરવામાં આવી રહી છે, એ ઓનલાઈન સર્વેને લઈને પણ ખેડૂતોનો મત શું છે તે પણ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. તો હાલ આપ આ તમામ આપના મુદ્દાને લઈને newscapital ખાસ આપના માટે ફોન લાઈન ઓપન કરી છે. આપ આપનો ફોન ઉઠાવો, આપની વ્યથા, આપના પ્રશ્નો, આપે કયા પાકનું વાવેતર કર્યું હતું, કેટલું નુકસાન છે, આપ તમામ વિગતો અમારા સુધી આપ પહોંચાડો, તમામ વિગતો અમને જણાવો. અમે પૂરતો પ્રયત્ન કરીશું કે તમારા પ્રશ્નોને વાચા મળે અને આપનો જે પણ પ્રશ્ન છે, જે પણ માંગ છે એ તંત્ર સુધી, સરકાર સુધી પહોંચાડવાનું કામ newscapital કરશે. તો તાત્કાલિક આપનો ફોન ઉઠાવો, અમને કોલ કરો. તમારા વિસ્તારમાં, તમારા ખેતરોની અંદર, તમારા અન્ય ખેડૂત મિત્રોમાં કેવા પ્રકારની અત્યારે સમસ્યા ઊભી થઈ રહી છે, શું હાલાકી છે, કેટલું વાવેતર તમે કર્યું હતું, કેટલું નુકસાન થયું છે, શું આપની સરકાર પાસે માંગ છે, આપ તમામ વાતો અમારા સુધી પહોંચાડી શકો છો. આપના પ્રશ્નો અમે તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. સહાય માટે ખાસ કરીને સરકારે જે સહાય ચૂકવવાની વાત કરી છે એ સહાયને લઈને આપનો મત શું છે તેને લગતી પણ આપ વાત અમારા સુધી પહોંચાડી શકો છો. આપ તમામ ખેડૂત મિત્રો જે પણ અમને અત્યારે સાંભળી રહ્યા છે, તમામ ખેડૂત મિત્રોને વિનંતી કે આપ આપનો ફોન ઉઠાવીને આપનો અવાજ અમારા સુધી પહોંચાડો. આપનો અવાજ આગળ પહોંચાડવાનું કામ, તંત્ર સુધી પહોંચાડવાનું કામ, સરકાર સુધી પહોંચાડવાનું કામ newscapital કરશે. ઓનલાઈન સર્વેને લઈને તમે શું માની રહ્યા છો? ઓનલાઈન સર્વેમાં તમને જો કોઈ હાલાકી ભોગવવી પડતી હોય તો એને લઈને પણ આપ વાત કરી શકો છો. ટેકાના ભાવની ખરીદીને લઈને કોઈ સ્પષ્ટતા નથી તો એ સ્પષ્ટતાને લઈને તમે સરકારને કંઈ કહેવા માંગતા હો, તંત્રને કંઈ કહેવા માંગતા હો તો આપ આપનો ફોન ઉઠાવી અમને કોલ કરો. આપના ટીવી સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, એ નંબર ઉપર આપ અમને કોલ કરો.
આપના પ્રશ્નો જણાવો, આપની વ્યથા જણાવો, કઈ હાલાકી અત્યારે આપને ભોગવવી પડી રહી છે, ઓનલાઈન જે કામગીરી થઈ રહી છે તેને લઈને આપ શું કહેવા માંગો છો, અધિકારીઓ તમારા ખેતરમાં સર્વે માટે આવ્યા કે નહીં આવ્યા, તેમનો શું જવાબ હતો, તેઓ શું કહી રહ્યા છે, કયા પ્રકારનો સર્વે તેમણે કર્યો, એ બધી જ વાત આપ અમને ફોન કરીને જણાવી શકો છો. આપની વાત, આપનો મુદ્દો તંત્ર સુધી, સરકાર સુધી વાત પહોંચાડવાની જવાબદારી ન્યૂઝ કેપિટલની. newscapital તમારો અવાજ સરકાર સુધી, તંત્ર સુધી પહોંચાડશે અને આપનો અવાજ બનવાનું કામ newscapital કરશે. અત્યારે હાલ જે પરિસ્થિતિ છે એમાં ખેડૂતોની માંગ જે સામે આવી રહી છે, સંકટના સમયે ધિરાણ માફ કરો, આ સૌથી મોટી માંગ ખેડૂતોની છે. આ સાથે જ પાક વીમા અને વળતર સમયસર આપવામાં આવે તેવી પણ ખેડૂતો માંગ કરી રહ્યા છે. અન્ય અહીં અમારી સાથે ખેડૂત મિત્ર ફોન લાઈન ઉપર જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. હેલો,
હા, હેલો,
નમસ્કાર, આપનું નામ શું છે, આપ કયા વિસ્તારમાંથી વાત કરી રહ્યા છો?
હું પ્રકાશજી ઠાકોર બોલું છું, વાવ થરાદ તાલુકા, વાવ થરાદ જિલ્લાના લાખણી તાલુકાના પેપો ગામથી બોલું છું મેડમ.
બિલકુલ, આપના વિસ્તારમાં શું પરિસ્થિતિ છે, તમે કેટલો પાક વાવ્યો હતો, કેટલું નુકસાન થયું છે?
અમારા વિસ્તારમાં લાખણી તાલુકાના લગભગ ટોટલ ગામમાં કમોસમી વરસાદ વરસ્યો છે અને મોટા પ્રમાણમાં મગફળીનું વાવેતર કરેલું હતું અને થોડા ગામડાઓ બાદ કરતા અમારા લાખણી તાલુકાના પેપળું અને શેરગઢ ગામમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકતા અમારા ગામની અંદર પચીસો થી વધારે વીઘાનું મગફળીનું વાવેતર હતું.
હમ
એમાંથી સો સો ટકા પાક હાવ નિષ્ફળ ગયો છે બેન.
બિલકુલ, કેટલા વીઘામાં આપે પાકનું વાવેતર કર્યું હતું?
બેન, પંદર વીઘામાં મગફળીનું વાવેતર કર્યું હતું.
હા
ત્રણ હજાર એક કટાનો ભાવ હતો, અઢારસો રૂપિયાનો ડીએપી ખાતર એની અંદર વાવણીમાં કરેલો હતો.
હમ
એટલે પંદર વીઘાના વાવેતરમાં એક લાખની પચીસ હજારનો ખર્ચો કરેલો હતો અને હાલની તારીખની અંદર પંદરે પંદરે વીઘાની મગફળીનો પાક બિલકુલ નષ્ટ થયો છે.
હમ બિલકુલ, સરકાર પાસે આપ કેવા પ્રકારની સહાયની અપેક્ષા રાખી રહ્યા છો અત્યારે?
સરકાર પાસે બેન રાહત પેકેજની તો સરકાર વાત કરી રહી છે અને ખેડૂતો માટે ચિંતિત છે, પણ અમારો કહેવાનો મતલબ એક જ છે કે રાહત પેકેજથી સરકાર ખેડૂતોને કશું રાહત મળવાની નથી.
હમ
અમારી તો સ્પષ્ટ માગણી છે કે ખેડૂતોનો દેવો માફ થાય તો જ ખેડૂત ઊભો થઈ શકે એમ છે, ન કે ખેડૂતોને પડદાથી પાટુની પરિસ્થિતિનું નિર્માણ છે અને ખેડૂત દિવસે ને દિવસે દેવાદાર થશે અને પછી કોઈ ખેડૂત ખેતી કરવા જ માંગશે નહીં.
હમ ખેડૂત મિત્ર, સરકારે અહીંયા ઓનલાઈન સહાયની જે વાત કરી હતી, સરકાર જે સહાય માટે ઓનલાઈન સર્વે કરવાની જે વાત કરી હતી, આપનો ઓનલાઈન સર્વેને લઈને વિરોધ કેમ છે?
હમ હમ બેન, ઓનલાઈન સર્વિસમાં સર્વેની અંદર એવું છે કે ગ્રામ સેવક આવે છે બરાબર, તો સર્વર ડાઉન બતાવે છે અને એક ખેડૂતની સર્વે કરે છે અને બીજો ખેડૂત બાકી રહી જાય છે અને ત્રણ દિવસની અંદર કોઈ ખેડૂતોનો સર્વે થવાનો નથી અને એના માટે કોઈ ખેડૂતોને સર્વેનો કોઈ લાભ મળવાનો નથી. અને અમારો સ્પષ્ટ વિરોધ છે કે સર્વે કરવાનો થતો જ નથી અને ડાયરેક્ટ રાહત પેકેજ અને દેવા માફીનું સરકાર નિર્ણય કરે.
બિલકુલ ખેડૂત મિત્ર, આપનો આભાર, આપ જોડાયા તે બદલ. અન્ય પણ એક ખેડૂત મિત્રો અમારી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. હેલો, સંપર્ક કપાયો છે. આપ તમામ ખેડૂત મિત્રો અમને ફોન કરીને આપના વિસ્તારની વ્યથા શું છે, આપના આ ગામમાં જેટલા પણ ખેડૂતો છે કેટલું નુકસાન તેમને થયું છે, શું માંગ છે, સરકારને આપ શું કહેવા માંગો છો, આપ તમામ વાત અમારા સુધી શેર કરી શકો છો. આપનો અવાજ અમે તંત્ર સુધી, સરકાર સુધી પહોંચાડવાનો પૂરતો પ્રયત્ન કરીશું. ફોન ઉઠાવો અને તાત્કાલિક અમને ફોન કરો અને આપની શું સમસ્યા છે, આપની શું માંગ છે એ વાત અમારા સુધી પહોંચાડો. સરકારે જિલ્લાભરમાં જે ઓનલાઈન સર્વેની વાત કરી છે, ઓનલાઈન સર્વેને લઈને આપ શા માટે વિરોધ કરી રહ્યા છો તે આપ અમને જણાવી શકો છો. અન્ય પણ એક દર્શક મિત્રો મારી સાથે જોડાયા છે. હેલો.
હલો,
હલો, આપનું નામ શું છે, કયા વિસ્તારમાંથી આપ વાત કરી રહ્યા છો?
અમે જુનાગઢ જિલ્લામાંથી વાત કરું છું, કેશોદ તાલુકાનો અજાબ ગામ.
જી જી, શું માંગ છે આપની?
બસ અમારી અમારે માંડવી પલળી ગઈ છે, પાથરે પાણી ભર્યું છે અને જો નવ વીઘાની માંડવી પાથરે ઉગી ગઈ છે ને દોઢક લાખ રૂપિયાનું દેવું થઈ ગયું છે વ્યાજે કાવડિયા લઈને. પાક વીમો માફ કરી દે ને એ જ અમારી માંગ છે.
બિલકુલ. આપે આપના ખેતરમાં કયા પાકનું વાવેતર કર્યું હતું, કેટલા વીઘામાં વાવેતર કર્યું હતું?
માંડવી, મગફળી નવ વીઘામાં.
બિલકુલ. અને કેટલા રૂપિયા ઉપજશે, કેવી આશા હતી આપને?
અમને દોઢક લાખ રૂપિયાની નુકસાની ગઈ બેન.
બિલકુલ
દેવ દેવું માફ થઈ જાય એવું કરે તો સરકાર સારું.
બિલકુલ. આપના ખેતરની અંદર, આપના ગામમાં સરકારના અધિકારીઓ આવ્યા સર્વે માટે?
ના બાપા ના,
કોઈ નથી આવ્યો.
કોઈ નથી આવ્યું.
ઠીક છે. ઓનલાઈન સર્વેની જે વાત કરવામાં આવી રહી છે આપને, તેનો આપને શું વિરોધ છે અને આપના માથે અત્યારે કેટલું દેવું છે?
બે લાખ.
બે લાખનું દેવું છે આપને.
હમ.
અને જે ઓનલાઈન ઓનલાઈન સર્વેની જે સરકાર દ્વારા વાત કરવામાં આવી છે એને લઈને શા માટે આપનો વિરોધ છે?
ઓનલાઈન બેન અત્યારે ખબર જ છે, ઓનલાઈન કરે અત્યારે સર્વે બંધ છે, શું કરીએ?
બિલકુલ. કેટલા ખેડૂત ભાઈઓ છે આપના ગામમાં અને તમામને કેટલું નુકસાન થયું છે, આખા ગામમાં શું પરિસ્થિતિ છે?
ગામ બધે પલળી ગયું છે બેન, બધે ક્યાંય હારાવાટ નથી. અત્યારે વાવેતર કરવું શેનું કરવું બેન?
બિલકુલ. આભાર ખેડૂત મિત્રો આપનો. અન્ય પણ એક ખેડૂત મિત્રો આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. હેલો,
હલો,
નમસ્કાર, આપનું નામ શું છે, કયા વિસ્તારમાંથી આપ વાત કરી રહ્યા છો?
હું યશરાજસિંહ ઝાલા મારું નામ છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના પટ્ટમ ભાલ ખાતેથી વાત કરી રહ્યો છું.
બિલકુલ. કયા પ્રકારનું નુકસાન આપને થયું અને સરકાર પાસે આપની માંગ શું છે?
એટલે અમારે તો એ ટાઈપનું છે કે ભાલમાં દર વર્ષે એક જ સિઝન લેવાય છે અને બરોબર વરસાદ આજે કમોસમી વરસાદ પડે એટલે વાવેતર મોડું થાય, તેના લીધે ખેડૂતોને ઘણું નુકસાન થાય, કારણ કે જે પાક ઉગે ને એમાં બહુ ખાસ ઉત્પાદન આવે નહીં.
હમ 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 કયા પાકને વાવેતર આપે કર્યું હતું અને કેટલું નુકસાન છે એમાં અત્યારે?
અત્યારે તો અમારે જે પશુપાલનનો ચારો આવે ને, જે કડબ અને શિયાળુ, તો એનું વાવેતર હતું, તો એ તો બધું પાણીમાં ગરકાવ થઈ ગયું, એટલે હવે એ તો ઉગે નહીં. એટલે એનું વાવેતરનું ને જે ખેતરના ટ્રેક્ટરથી ખેડવાનું કામ કર્યું હોય, ડીઝલ પાણીનો ખર્ચો થયો હોય, ખાતરનો ખર્ચો થયો હોય, એ બધો ખર્ચો ખેડૂતના માથે.
બિલકુલ બિલકુલ, આભાર ખેડૂત મિત્રો આપનો. આપની આ વાત તંત્ર સુધી, સરકાર સુધી પહોંચાડવાનો મારો પૂરતો પ્રયત્ન રહેશે. તો મહત્વની એક વિગત આવી રહી છે. કમોસમી વરસાદને લઈને સીએમની બેઠક. કૃષિમંત્રી જીતુ વાઘાણી સીએમની ઓફિસે પહોંચ્યા છે. બેઠકની શરૂઆત થઈ છે. સીએમ ઓફિસે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર હોવાની વિગતો પ્રાપ્ત થઈ રહી છે. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. કમોસમી વરસાદ અને તેની નુકસાની મુદ્દે અત્યારે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી રહી છે. મોટા સમાચાર આવી રહ્યા છે. કમોસમી વરસાદ માવઠાના કારણે જે કૃષિ પાકોને નુકસાન થયું છે, ખેડૂતોને સહાયની જે વાત સામે આવી રહી છે તેને લઈને હાલ એક મહત્વની વિશેષ બેઠક બોલાવવામાં આવી છે. કૃષિ મંત્રી જીતુ વાઘાણી પણ આ બેઠકમાં પહોંચ્યા છે. તસવીરો પણ તેની કેટલીક સામે આવી રહી છે. નાયબ મુખ્યમંત્રી પણ આ બેઠકમાં હાજર છે અને આ કમોસમી વરસાદ થયેલા નુકસાની મુદ્દે આ બેઠકમાં વિસ્તારથી ચર્ચા કરવામાં આવશે. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આ બેઠકમાં હાજર છે. કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. કમોસમી વરસાદ અને તેની નુકસાની મુદ્દે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે અને વહેલી તકે ખેડૂત ભાઈઓને સહાયને લઈને આ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ખેડૂતોના દેવા માફીની માંગ કરી છે. મહારાષ્ટ્ર સરકારે ખેડૂતોના દેવા માફીનો નિર્ણય લેતા ઈસુદાન ગઢવીએ આ માંગ કરી છે. ગુજરાતના ખેડૂતોના દેવા માફીની માંગ કરવામાં આવી છે. મહારાષ્ટ્રની બીજેપી સરકારની જેમ ગુજરાત સરકાર ક્યારે નિર્ણય લેશે તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યો છે. નુકસાન નહીં મળે તો અમે આંદોલન કરીશું તેવું પણ ઈસુદાન ગઢવીએ ઉમેર્યું છે.
મહારાષ્ટ્રની ભાજપ સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે. મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં ત્યાં એક કમિટી બનાવી છે, જેમાં એમણે જાહેરાત કરી છે કે ત્રીસ જૂન પહેલા મહારાષ્ટ્રના ખેડૂતોનું દેવું માફ થશે, કારણ કે મહારાષ્ટ્રના ખેડૂતોને જરૂર છે. તો ગુજરાતના ખેડૂતો તો આપઘાત કરી રહ્યા છે. આર્થિક સંકડામણના કારણે બેંકોમાંથી લોન લીધી છે, એ બેંકોમાંથી પૂરી ન થતા એમણે ઘરેણા ઉપર બીજી લોનો લીધી છે, વ્યાજે રૂપિયા લીધા છે અને એના ફોન આવતા ખેડૂત હમણાં જ એક કરસનભાઈ આહિરે આપઘાત કરી લીધો. તો મારી ગુજરાત સરકાર પાસે માંગ માંગ છે કે આટલા બધા કઠોર ન થાઓ, આટલા બધા અહંકારી ન થાઓ. આજે ગુજરાતમાં તમે ક્યારેય દેવું માફ નથી કર્યું. વર્ષોથી ગુજરાતમાં ખેડૂતો ખેડૂતો કરીને જ્ઞાતિના આગેવાનો, જાતિના આગેવાનો પાસેથી મત લેવડાવી લો છો.
તો હાલ અહીંયા ખેડૂતો જે પ્રકારે આંદોલનના મૂડમાં જોવા મળી રહ્યા છે, ખેડૂતો એક જ વાત કરી રહ્યા છે કે અમારા દેવા માફ કરવામાં આવે, જેટલું નુકસાન થયું છે તેટલું વળતર, તેટલી સહાય સરકાર અમને ચૂકવે. જો આ પ્રમાણેનો નિર્ણય સરકાર નહીં લે તો અમે આવનારા દિવસોમાં આંદોલન કરીશું. ખેડૂતોનો અત્યારે એક જ મત સામે આવી રહ્યું છે. સરકારે બીજી તરફ જે ઓનલાઈન સર્વેની વાત કરી છે તો તેને લઈને પણ આ ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. કમોસમી વરસાદથી મગફળી, કપાસ, ડાંગર, સોયાબીન, ડુંગળી જેવા જે પાકો છે તે લગભગ નષ્ટ થઈ ગયા છે અને ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તેવી વાત અત્યારે ખેડૂતો કહી રહ્યા છે. મહત્વની વાત છે કે ટેકાના ભાવની ખરીદી, પોષણક્ષમ ભાવને લઈને જે હજી સુધી કેટલીક બાબતો પર સ્પષ્ટતા નથી થઈ તેને લઈને પણ સરકાર તાત્કાલિક નિર્ણય લે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. તો આમ જણાવી દઈએ, બીજી તરફ અત્યારે સીએમ ઓફિસ ખાતે બેઠક બોલાવવામાં આવી છે, વિશેષ બેઠક બોલાવવામાં આવી છે. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને લઈને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયાના સામોર ગામે પાક નુકસાનથી કંટાળેલા ખેડૂતોએ ગ્રામ સભા યોજી, જેમાં સર્વેનું નાટક બંધ કરી તાત્કાલિક વળતર આપવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોની બે મુખ્ય માંગણીઓ છે, જેમાં પહેલી તમામ ખેડૂતોનું પાક ધિરાણ માફ કરવું અને બીજી પલળી ગયેલી મગફળીની ટેકાના ભાવે તાત્કાલિક ખરીદી શરૂ કરવી. ખેડૂતોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું છે કે સર્વે વગર જ ઝડપી સહાય આપવામાં આવે, જેથી તેમની હિંમત તૂટે નહીં.
રેગ્યુલર વરસાદ ચાલુ જ છે. રાતે ના હોય તો દિવસનો હોય, દિવસનો ના હોય તો રાતે હોય, બરોબર? એને હિસાબે ખેડૂતને ટૂંકમાં એસી એસી ટકા નુકસાન છે. અને બીજા નંબરમાં કે ભાઈ જી ખેડૂતને ભૂકો છે એ કોઈને રહ્યો જ નથી. હાલો માંડવી છે એમાં નુકસાન છે, પછી ટેકામાં રામાયણ કાલ સવારે ઈ થશે કે ભાઈ આના દાણા ઓલા છે, ઢીકડા છે, પૂછડા છે, એ લેવામાં નહીં આવે, બરોબર? ઈ રામાયણ ના થાય એ માટે સમજી લ્યો સરકાર ઈ એક પેલા સહાય કરે. અને બીજા નંબરમાં જે અત્યારે એસી ટકા નુકસાન છે એ તો ખરેખર સરકારને જોવું જોઈએ કે ભાઈ આ એસી ટકા નુકસાન છે તો એને પૂરેપૂરી વળતર મળવી જોઈએ.
સામોર ગામને આંગણે ખેડૂત સંમેલન કરેલું છે, જેમાં સર્વે ખેડૂત મળી અને જે અમારા ગામની અંદર સર્વેનું આયોજન કરેલું હતું એ સર્વેને અમે ના પાડેલી છે, કારણ કે સર્વેની અંદર એવું થતું હતું કે જે મગફળી જમીનની અંદર રહી જતી હતી એનું સર્વે કંઈ થતું નહોતું. એટલે ઓલરેડી આખા ગામનું સર્વે કરી અને એ સર્વેની અંદર અમારા ગામની અંદર પંચ્યાસી ટકા જેવી નુકસાની છે, તો એંસી બ્યાસી ટકા નુકસાની સરકાર આપે એ માંગને લઈ અને આજ અમે એકત્રિત થયા છીએ. અને એ મગફળી જે અમારી બચે તે મગફળી જાજી અમારા હાથમાં આવેલ નથી કે બબે પાંચ પાંચ મણ છોડવાની અંદર આવેલી છે, એ મગફળી ટેકાના ભાવની અંદર સરકાર ખરીદે એવી અમારી માંગ સાથે અમે આજ મળેલી છે.
તો જે પ્રમાણે અત્યારે ખેડૂતોને આપ સાંભળી રહ્યા છો, ખેડૂતો અત્યારે એક જ માંગ કરી રહ્યા છે કે વરસાદથી, માવઠાથી જે અમારા ખેતરોમાં નુકસાન થયું છે, અમારે માથે હાથ દઈ રડવાનો વારો આવ્યો છે, જીવવું કેમ તે સવાલ થઈ રહ્યો છે. ત્યારે સરકાર આ સર્વેના નાટક બંધ કરી અમને અમારું જે નુકસાન થયું છે તેની રકમની ભરપાઈ કરે, દેવા માફી કરે તેવી માંગ અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. તો બીજી તરફ આ માંગને લઈને, આ વિરોધને લઈને અત્યારે સરકાર દ્વારા પણ એક વિશેષ બેઠક બોલાવવામાં આવી છે. અન્ય પણ એક ખેડૂત મિત્રો આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. હેલો, સંપર્ક કપાયો છે. આપ તમામ ખેડૂત મિત્રો ભાઈઓને વિનંતી કે આપ જ્યારે પણ અમને ફોન કરો છો, ફોન લાઈન ઉપર જોડાયેલા રહો, આપનો ફોન ઉચકવામાં આવશે, આપના પ્રશ્નોને, આપની વાતને સાંભળવામાં આવશે અને પૂરતો પ્રયત્ન થશે કે આપની વાત, આપની માંગ સરકાર સુધી પહોંચે. આપ જ્યારે પણ આપ અમને ફોન કરો છો, ફોન લાઈન ઉપર બન્યા રહો, આપની વાત ચોક્કસથી સાંભળવામાં આવશે. ઓનલાઈન સર્વેને લઈને ખેડૂતોને જે હાલાકી પડી રહી છે, શું હાલાકી છે તે પણ આપ અમને જણાવી શકો છો. અન્ય પણ એક ખેડૂત મિત્રો આપણી સાથે જોડાયા છે. હેલો,
હલો.
નમસ્કાર, આપનું નામ શું છે, કયા વિસ્તારથી વાત કરી રહ્યા છો?
હા, અશોકભાઈ, મોટા ભોમોદરા, સાવરકુંડલા તાલુકો, અમરેલી જિલ્લો.
બિલકુલ, ઓનલાઈન સર્વેને લઈને આપનું શું કહેવું છે, સરકાર પાસે આપની માંગણી શું છે?
માંગણી એક જ છે કે દેવું માફ થાય.
બિલકુલ, અત્યારે આપના વિસ્તારમાં સર્વેની કોઈ કામગીરી માટે અધિકારીઓ આવ્યા?
નહીં નહીં, પંચરોજ કરીને મોકલી દીધું, પણ દેવું માફ થાય તો જ થાય.
બિલકુલ, ખેડૂત મિત્રો આપને પૂછવા માંગીશ કે આપનું આપના ખેતરમાં કેટલું વાવેતર આપે કર્યું હતું, કયા પાકનું વાવેતર આપે કર્યું હતું?
એ વીસ વીઘાનો કપાસ.
કપાસનું. અને હાલ એ કપાસ બધું જ નષ્ટ થયો છે કે થોડો ઘણો બાકી છે?
હા, બધો ઉગી ગયો છે એમને ઊભો, કાંઈ આવ્યું જ નથી.
બિલકુલ, અત્યારે સરકાર જે ઓનલાઈન સર્વેને લઈને વાત કરી રહી છે કે ઓનલાઈન સર્વે કરવામાં આવશે અને પછી તાત્કાલિક ચુકવણું કરવામાં આવશે, તો એને લઈને આપ શું કહી રહ્યા છો?
તાત્કાલિક ચૂકવણું કરવા આવે તો જ બીજું વાવેતર થાય, નકર અત્યારે અમારી પાસે કાંઈ છે જ નહીં.
બિલકુલ, હાલ અને જો સરકાર તરફથી દેવા માફી નહીં પરંતુ સહાયની જે વાત છે કે સરકાર ચોક્કસ વળતર આપને આપવાની, એક ચોક્કસ રકમની વળતર આપવાની જો વાત કરે છે તો આપનું શું કહેવાનું રહેશે?
હા, વળતર તો કેટલું આપે એ શું ખબર પડે.
એટલે આપ સરકાર વળતર આપે છે તો એનાથી ખુશ રહેશો કે આપને દેવા માફી જ જોઈએ છે?
નહીં, દેવા માફી જ બેન.
બિલકુલ ખેડૂત મિત્રો, આભાર આપનો, આપ જોડાયા તે બદલ. તમામ ખેડૂતો અત્યારે આપણી સાથે પાંચ થી છ ખેડૂત મિત્રો જોડાયા, તમામ લોકો એક જ વાત કરી રહ્યા છે કે સર્વે નથી કરવો, અમને દેવા માફી જોઈએ છે. અન્ય પણ એક ખેડૂત મિત્રો અમારી સાથે જોડાયા છે. હેલો
હલો,
જી, નમસ્કાર, આપનું નામ શું છે, કયા વિસ્તારથી આપ વાત કરી રહ્યા છો?
માણસા વિસ્તારથી વાત કરીશ.
બિલકુલ, આપના ગામમાં શું પરિસ્થિતિ છે, ખેતીને કેટલું નુકસાન થયું છે,
બધે ટોટલી નુકસાન છે બધું.
કયા પાકનું વાવેતર કર્યું હતું આપે અને કેટલા વીઘામાં?
મગફળી મગફળી કપાસ, ગવાર.
બિલકુલ. અને કેટલા વીઘામાં કેટલા વીઘામાં વાવેતર હતું આપનું?
બધામાં. કપાસ ને ચાર વીઘા કપાસ, મગફળી લગભગ બે વીઘા જેવી
હા,
અને ગવાર બે વીઘા જેવું.
બિલકુલ. આ વાવણી કરવા માટે, વાવેતર કરવા માટે કેટલો ખર્ચ થયો હતો? આપને કેટલું નુકસાન થયું છે?
મગફળીમાં લગભગ ખર્ચો વધારે થઈ ગયો, કપાસમાં ખર્ચો પડી ગયો વધારે. ખાતર, પાણી, બિયારણ, એનો ટોટલ ખર્ચો તો ખાસો પચાસ હજાર જેવો થઈ ગયો.
બિલકુલ. તો અત્યારે સરકાર પાસે આપની માંગ શું છે?
સરકાર પાસે કોઈ વળતર આપે નહીં તો પછી દેવા માફી કરે.
બિલકુલ, વળતર આપવાની આમ માંગ કરી રહ્યા છો. આપના ગામમાં કોઈ સર્વે કરવા માટે અધિકારીઓ આવ્યા?
હા હા, સર્વે કરવા કરી ગયા છે સર્વે ગ્રામ પંચાયતમાંથી ગ્રામ સેવક ને બધા એ બધું કરી જ ગયા છે, પણ હજી કોઈ રિપોર્ટ.
બિલકુલ બિલકુલ. ખેડૂત મિત્રો, આપનો આભાર આપ જોડાયા તે બદલ. તો આ ખેડૂત મિત્રો જે આપણી સાથે જોડાયા હતા, તેમના ગામમાં હાલ અધિકારીઓ પહોંચ્યા હતા અને સર્વેની કામગીરી તેમના ગામમાં પૂર્ણ થઈ છે. તેઓ પણ માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક હવે સર્વે થયો છે તો વળતર અમને ચૂકવવામાં આવે. અન્ય એક ખેડૂત મિત્રો આપણી સાથે જોડાયા છે. હેલો હેલો,
હા હા બોલો બેન, બોલો.
નમસ્કાર. આપનું નામ શું છે અને કયા વિસ્તારથી આપ વાત કરી રહ્યા છો?
હું બેન દોલાભાઈ ખાગડા બોલું છું, બનાસકાંઠા વાવ થરાદથી બોલું છું, ઉત્તર ગુજરાતથી.
બિલકુલ દોલાભાઈ, શું માંગ છે આપની સરકાર પાસે અને આપના વિસ્તારમાં, આપના ગામમાં ખેતીની શું હાલત છે અત્યારે?
બેન, બનાસકાંઠા વાવ થરાદનો વાવ થરાદની અંદર આપણે જોયું હતું, તમે બી વિઝ્યુઅલ જોયા હશે કે લગભગ દોઢ મહિના પહેલા અહીંયા પંદરથી પચીસ ઇંચ જેટલો વરસાદ વર્યો વરસ્યો હતો, જેમાં સરકારે નવસો સુડતાલીસ કરોડ રૂપિયા જે જાહેર કર્યા, એમાં જે અઢાર તાલુકા હતા એમાં બે ત્રણ તાલુકા જે આ હતા, વાવ થરાદ વાવ થરાદ અને સુઈગામ.
હમ હમ
તો એ પરિસ્થિતિ તો ત્યાં ત્યાં હતી, પણ બાકીનો જે થોડા ઘણો વિસ્તાર જે ક્યાંક કોરો હતો, ક્યાંક જે પાક સારો હતો, તો એ એ જગ્યાએ આ વખતનો જે વરસાદ જે વરસ્યો છે એમાં જે મગફળીનો પાક કાઢેલો હતો, કપાસનો પાક જે તૈયાર થયેલો હતો અને બાજરી ક્યાંક જે વાઢેલી પડતી, એ તમામે તમામ પાક નિષ્ફળ થઈ ગયો છે. એટલે ઓલ ઓવર ગણીએ તો ઠેઠ ગાંધીનગરથી લઈ અને રાજસ્થાનની બોર્ડર સુધી, આ બાજુ પાકિસ્તાનની બોર્ડર સુધી, એટલે ઉત્તર ગુજરાત આખે આખું એ બેન પાક સંપૂર્ણ નિષ્ઠ છે. સરકારને એક વિનંતી કરીએ છીએ કે સહાય સહાય સહાય, તમે સર્વે કરાવશો, સહાય કરશો, બધી બે બે હેક્ટરની મર્યાદા નાખશો, એમાં દસ વીસ હજાર રૂપિયાથી આ કઈ વળતર પૂરું થાય છે એમ નથી. વળતર માટે સરકાર કે ટેકો છે, પણ ટેકોય નથી. એ માની લો કે તમારે દસ હજારનું નુકસાન થયું, તમને ખાલી પાંચ દસ રૂપિયા આપે તો એ ટેકો ના કહેવાય. દસ હજારની અંદર કદાચ તમને માની લો કે હજાર રૂપિયા આપે તો એ નુકસાન કહેવાય. અહીંયા લાખો કરોડો રૂપિયાનું નુકસાન છે, જ્યારે સરકાર બે દસ હજાર પંદર હજાર કે ખેતી ખેતી વીસ હજાર આપશે, એનાથી વધારે તો આપ્યા જ નથી. તો આ સહાયની અમારી એક જ માંગણી છે કે બેન, છેલ્લા ઉનાળાની અંદર પણ કમોસમી વરસાદ થયા હતા, જેના લીધે જે ઉનાળુ મગફળી હતી, ઉનાળુ બાજરી હતી, એ પણ ફેલ થઈ. શિયાળાની અંદર જે હતી એ પણ ત્યાં ગઈ વખતે આ પરિસ્થિતિ, ચોમાસામાં હતી તો પણ આ પરિસ્થિતિ. એટલે કુલ ઓવર છેલ્લા ઘણા વર્ષોથી ખેડૂતોનો જે પાક છે એ મોઢાયેલો કોળિયો દર વખતે છીનવાઈ જતો હોય છે.
કેમ કે લોકો ભૂલી જાય છે, પણ અમને ખેડૂતોને બધું દર્દ અમને યાદ છે. તો સરકારને આપના માધ્યમથી એક જ વિનંતી કરીએ છીએ કે ખેડૂતો ઉપર જે દેવું છે, જે ખેડૂતો ઉપર ઋણ છે, જે વાસ્તવમાં ખેતી માટે લીધેલો છે, એ દેવાને માફ કરવામાં આવે તો જ ખેડૂત બેન બચી શકે છે. એ જ આખરી ઓપ્શન છે અને સરકાર છે એ ધારે તો કરી શકે છે, એના સિવાય કોઈ રસ્તો નથી બેન. જી.
બિલકુલ ખેડૂત મિત્રો, આપનો આભાર આપ જોડાયા તે બદલ. આ સાથે જ આ બુલેટિનમાં અત્યારે ફક્ત આટલો જ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો newscapital સાથે અને વધુ માહિતી માટે આપ અમને સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી માહિતી મેળવી શકો છો. રજા આપશો, નમસ્કાર.
ફોર્ચ્યુન કિચન મેજિકમાં સ્નેહા પરીખ બનાવશે ફ્રાય બિસ્કિટ્સ અને મખાના ખીર.